Gir સોમનાથના ઉનામાં રફતારનો કહેર જોવા મળ્યો. ફોર ટ્રેક બાયપાસ રોડ પર કાર ચાલકે બાઇકને ટક્કર મારી. બાઇક પર સવાર ત્રણ લોકોને ગંભીર ઈજા થઈ છે. ઈજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. ફોર ટ્રેક બાયપાસ રોડ ઉપર કાર ચાલકે બાઇકને ટક્કર મારતા ત્રણ લોકો ઈજાગ્રસ્ત થયા. ત્રણેયને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. ફોર ટ્રેક હાઈવે ઉપર પૂરપાટ જતા વાહન ચાલકે બાઇક ચાલકને ટક્કર મારતા પોલીસ ફરિયાદ નોંધાઈ, જેને લઈને હવે પોલીસે પણ તપાસ શરૂ કરી છે. ફોર ટ્રેક બાયપાસ રોડ પર કાર ચાલકે બાઇકને ટક્કર મારી. બાઇક પર સવાર ત્રણ લોકોને ગંભીર ઈજા થઈ છે. ઈજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. ફોર ટ્રેક બાયપાસ રોડ ઉપર કાર ચાલકે બાઇકને ટક્કર મારતા ત્રણ લોકો ઈજાગ્રસ્ત થયા. ત્રણેયને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. ફોર ટ્રેક હાઈવે ઉપર પૂરપાટ જતા વાહન ચાલકે બાઇક ચાલકને ટક્કર મારતા પોલીસ ફરિયાદ નોંધાઈ, જેને લઈને હવે પોલીસે પણ તપાસ શરૂ કરી છે.